મુંદ્રા પોલીસ દ્વારા બારોઇ રોડ પર કોલેજ હાઈસ્કૂલ નજીક આવારા તત્વોનો ત્રાસ વધવાથી રોમિયો ગીરી ડામવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.
મુન્દ્રાના પુરુષ અને મહિલાઓની અવરજવરવાળા બારોઈ રોડ પર મહિલાઓની છેડતી અને અને રોડ રોમિયોના ત્રાસની અસંખ્ય ફરિયાદો ઉઠી હતી, જેને ધ્યાને લઈ રવિવારે સમી સાંજે સ્થાનિક પોલીસે અલગ અલગ ટુકડીઓમાં વહેંચાઈ પગપાળા રાઉન્ડ મારતા વિસ્તારમાં રોજ કારણ વગરના પડ્યા પાથર્યા રહેતા આવારા તત્વો છૂ થઈ ગયા હતા. પોલીસની અચાનક કામગીરીથી આ વિસ્તારમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. રવિવારે સાંજે સિવિલ ડ્રેસમાં પીઆઈ આર એન વિરાણી સાથે નીકળેલી પોલીસ ટુકડીએ બંને બાજુ રસ્તા પર આડેધડ પાર્ક કરાયેલા અને ટ્રાફિકને અડચણરૂપ વાહનો હટાવી ગીચ બિછાતા માર્ગને ચોખ્ખો કરાવ્યો હતો. ત્યારબાદ ફૂટપાથ પર ગેરકાયદેસરનું દબાણ કરી અડીંગો જમાવી બેઠેલાઓની સમીક્ષા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બારોઈ રોડ સિવાય બાકાલા માર્કેટ, તેથી ચકલો, પીટીસી કોલેજ તથા આરડી હાઈસ્કૂલ નજીકનો વિસ્તાર છેલ બટાઉ તત્વોના અડ્ડા સમાન હોવાની ચાડી અગાઉ બનેલા ઘણા બનાવો ખાઈ ચૂક્યા છે. ત્યારે અનેક વિસ્તારોમાં પણ પોલીસ ધાક જમાવતી કામગીરી કરે તેવી લોક લાગણી ફેલાઈ છે.